છોકરા યાર એવું હતું, મેં કીધું નહીં ફાવે, પણ એટલા ટેલેન્ટેડ છે ને કે અમુક વસ્તુ મને શીખડાવે કે આ
એ કઈ કીધું ને.
તું
તો ગાઈસ, હવે અમારો વિડીયો શૂટિંગ થઈ ગયું છે ચાલુ. હવે થાય છે થોડોક મેકઅપ અને આ બાજુ છે અમારા અશ્વિનભાઈ.
બસ થઈ ગઈ, થઈ ગઈ.
હે
બોલી શાનો રોલ છે?
હરી
બરોબર.
આ છે અમારા વિડીયો માટે તો ચાલે બધી, એમાં શરમ બરમની વાત ના હોય.
ભિખારીનો વીડિયો બને હેરો, પણ તો આ કાકા આયા છે પૂછવા. આ અમારા હાલ જો એને આયા છે હમાસા લેવા આયા. કોક હાલતા હતો તાણ વીસ પચીસ રૂપિયા, બીજું શું છે, મંદીમ છે ગાડી એમ.
મંદિર રે.
હા, તો લઈએ તો બે મોટા તમે.
આજ બારું દાયરો.
નોમે કરાવો તમે તાર.
હા તો છોકરા બોકરા આયા છે બધા ટેણીએ જોવા આપણું શૂટિંગ.
ટીમ વધી ગઈ છે હવે.
ટીમ આ તો હવે અમારે ટીમ મોટી. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે તમારા બધાનું આપણા એક આ નવા વ્લોગમાં. જેમ કે ઘણા સમય પહેલાનો વ્લોગ છે અને હવે આજનો વ્લોગ છે પાછો અમારા કોમેડી વિડીયોનો, કે અમારો આખો દાડો શૂટિંગ કેમ થાય છે, શૂટિંગની અંદર કોણ કોણ આવે છે, શું શું વસ્તુ વાપરીએ છીએ અને શૂટિંગમાં એક એક વીડિયો બનાવતા, એક શોર્ટ બનાવતા જેટલો ટાઈમ લાગે તમને બતાડશું આજ બધું. તે બન્યા રહેજો આપણા વ્લોગમાં, કેમ કે બહુ જ મજા આવે એવો આખો શોર્ટ બનવા, આખો લોંગ vlog બનવાનો છે. શોર્ટ તો તમે બહુ જોયા છે. અને દેખો આ બાજુ
ફાઇનલી સુખનો શીરો દૂજી ગયો છે આપણે
હમણાં જો આજે નવા એક અમારે એક્ટર સામેલ થયા છે અમારી ટીમમાં, મેમ્બર.
મેમ્બર.
એટલે શૂટિંગ હેડે હરું અને આ તો શૂટિંગ હેડ તો હેડ તો ઈચ્છાથી લાવો આજે vlog બનાવી નાખી, કેમ કે હણા હમણાં ઘણા સમયથી vlog નાશો નહીં, એટલે vlog તમને આપણો vlog આખો જોવા, જેમ કે આજના વ્લોગમાં પાછું કોઈક નવું વાપર્યું છે, નવું વાપર્યું એટલે દેખો આપણું શૂટિંગ ચાલે હેરું આમાં, કારણ કે ક્લિયરિટી હવે આવી જોઈએ એકદમ એકદમ ફ્રેશ. જેવી મજા આવેલા છોકરો આજ શૂટિંગ કરવાની એમ ને તો બસ.
દોઢિયા થાય છે દોઢિયા. હારી.
અને આ છોકરા યાર એવું હતું, મેં કીધું નહીં ફાવે, પણ એટલા ટેલેન્ટેડ છે ને કે અમુક વસ્તુ મને શીખડાવે કે આ રીતના નહીં આ રીતના, તો આ રીતના કામ કરવાનું હોય ને તો ખૂબ મજા આવે યાર.
આ ભાઈને ટેલેન્ટ દે, વિરાટભાઈ ને ટેલેન્ટ દે મારે એમ કે
અને અમારા આ ભાઈના પાછું બહુ ટેલેન્ટ છે ભરેલું, આમ તો ફ્રી ફાયરનું ઘણું છે
ફ્રી ફાયર લેવલ ટેલેન્ટ વિડીયો નો આમ સારો છે.
ના, પણ આમ વિડીયોમાં સારું. એટલે તમને યાર આપણા વિડીયોની અંદર કોઈ મિત્રને આવવું હોય, ઈચ્છા હોય તો તમ તાર આપણને મને મારો કોન્ટેક કરજો. પહેલાં આના આગળના વિડીયોમાં કીધું હતું ને અત્યારે કહું તમ તાર, કારણ કે જો એને આજે શનિ રવિ છે એટલે બે દિવસ વીડિયો જ બનાવવાના થાય. હજી કાલે રવિવાર છે એટલે કાલે આખો દિવસ લોંગ વીડિયો બનશે અને શોર્ટ બનશે. એટલે તમને કોઈને ઈચ્છા હોય એવી કે ના ના આપણે આ એની ટીમમાં જઈને એક બે વીડિયો બનાવવો હોય તો મોસ્ટ welcome, અને મારો કોન્ટેક કરજો. જેમ કે તમને ચાન્સ હાલશું, આપણે બધા ભેગા મળીને બનાવશું વીડિયો. મજા આવે ને લ્યા છોકરું?
મજા આવે.
અરે ફૂલ મોજ, ફૂલ બાકા ચીકી.
હા, મીઠી મી મીઠી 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 બાકાજી.
ઉડે તો આ ઉડે તો આ કાકા જગી મેટી.
તમને આજ આવીને કેવું લાગ્યું ભાઈ? ઓ કિરણભાઈ, એમ ને તો બસ તાણ હવે આવતા રહેજો.
સારું લાગ્યું હો ભાઈ. હમ
એટલે શું કે આપણું આપણી ટીમ હવે આવી ગયા એટલે જોડે જ ગયા ને મોણા.
હવે મારી ટીમમાં તમે જોડાશો?
દોડાઈ ગયા ને ભોડા ક્યાં દોડાવવાનું?
જોડાઈ છે. આ તો મારે મારે કે જોડાઈ જાય.
હે એટલે ટોકન લેવું પડશે હો ભાઈ, પાંચસો રૂપિયા જમા કરાય. તો હવે મળીએ આગળ શૂટિંગમાં. સ્ટાર્ટ લે. એટલે તને હું કહું ને, હું થ્રી ટુ વન સ્ટાર્ટ કરું ને એટલે ગીલો સચિન કરતો ને એટલે ફટ દઈને તાર ત્યાંથી આવી જવાનું, બરાબર? લે
એક વાર દસ નું બનાવવા પડે.
લે, three two one start.
Bye bye. મારે લગ્ન કરવા હોય તો હું મારા મનપસંદ છોકરીથી જ લગ્ન કરીશ.
આ બધું તારા બાપ સામે બોલ.
તારે નથી ઉડે કોને તો બાવળિયા મગાવો નહીં યાર.
બીજો શોટ લેવો પડે. લેડ લેડ આગે લેડ, ના ના
બધા ફૂલ બાકા ચીકી થાય વેરી હોય તો.
રેડી આમ જ
તું બોલે પણ દેવા લાગશે ભાઈ.
લેડ
હવે તો ભાઈ
લેડ થ્રી ઉભરે ઉભરે three two one start.
Bye bye. મારું લગ્ન કરીશ ને તો મારે મનપસંદ છોકરીથી જ લગ્ન કરીશ, નકર લગ્ન નહીં કરું.
આ બધું તારા બાપ સામે બોલ.
હા હા,
તારે કહેવાનું તો અરે એમાં શું છે કે હું
તમે તમે અહીંયા આવો તો હું તમને કહું.
કમ્પ્લીટ પહેલો શોટ કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આ બીજો
હવે
ઉપર
શોટ ચાલેલો છે.
હવે હવે અહીંયા આવો.
પાસે પેલો બરોબર
હું અહીંથી નેહરીશ તરફ લોબો આમ થઈ સીધી.
એ નહેર છે સીધો તું અહીંથી જાતો ને એટલે તને ઊભો રાખશે, બરાબર?
પછી
હું કહીશ કે કાકા કાકા ઊભા રહો.
હમ તો હું કહીશ કે શું છે એટલે, હું કહીશ કે શું છે એટલે એમ જ ને.
મારે શું કહેવાનું છે? હું હે હા, હું એમ કહીશ કે હું લગ્ન કરીશ તો મારે મનપસંદ છોકરીથી લગ્ન કરીશ, નકર લગ્ન નહીં કરું.
હમ પછી
એટલે પછી આવે દીનો સમજાવે તમને શું કહેવાનું છે.
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અમને શરમ એક નહીં આવે.
તો ફાઇનલી હવે અમારો વિડીયો ઉતરી રહ્યો છે. આ છે જો
ઓય ઓય કિરણ, ઓય કન બોધે આના ઉપર ચડતું તા
હું
હા, સિંહ ટેગાડવાનો
ઉપર છે, ઉપર છે.
ઉપર
અમારે આ ઉપર છે ને આ ભાઈને ટેંગાડવાના છે.
ઉપર હું માથા ચડું ને પાસે સીન લેવું.
હા
સીન છે એટલે ટેંગવું પડશે થોડો.
લખો કોમેન્ટમાં ઓમ શાંતિ.
એ
ના યાર, એવું ના રાખતા હો.
એવું ના લાગતા.
જીતે બી મારી નાખશે પાછું, વિચારી ના આવતો હોય આપવો હોય તો.
અરે નેસો બનાય, નેસો બનાય, એટલો બધો ઓછો શૂટ થાય છે. નેસો બનાય એ હા એટલે એટલે એ ડબલ એમ ડબલ હારો લે ને પછી કોક બનાય.
આમ આમ લાવો, નહીં કરવાનું.
હા એમ.
અને પછીની વાત પછી
હમ હજી થોડોક નાનો બનાય,
બરાબર
ઉપર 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 થઈ ગયું ને.
હવે ઘણો મોટો થાય. રેડી રેડી હો. લે તે બધો ઓ
મારે ક્ષેત્રે આવવાનું એમ કહું ભાઈ મોડું થાય એટલે
એમ નહીં.
ખાલી હારું હારું દેખાતું નહીં ઉપર.
તમારે કિરણ કાકા શું કરવાનું ખબર છે? હેડે મોડ સાહેબ મારે ક્ષેત્રે જવાનું.
હેડ હેડ જલ્દી ખાઈ રે, મારે મોડું થાય.
અને સાહેબ થોડોક આમ અવાજ ઉતવાળો રાખો.
આ થોડું નેથું આમ લાવ્યું હોત સારું તો.
ના ન્યા ઘણો પર ટોપો નહીં ખવડાય.
એ છે ને
હવે હવે આમ લાવો, હવે મોજ કરો. મને થોડુંક ટ્રાય આલો તમે.
તે ખાતો તો શું મારા રાણે ભાઈ ટોપો ખાતો તો શું કારે?
હા ચાલ આવે.
તો ગાઈઝ આવી બધી મહેનત કરવી પડે એક વિડીયો બનાવવા માટે. ખાલી એક માપનો ત્રીસ સેકન્ડનો શૂટ ખાલી શોર્ટ જ છે. તો આપણી ચેનલને યાર લાઈક બાઈક કરતા રહેજો અને
ખાલી આ મારા આમ પકડીને ઉભું રહેવાનું.
પકડે ઊભો રે.
સબસ્ક્રાઈબ એ કરતા રહેજો, ના કરી હોય તો.
અને હવે આ બધા બ્લોગ અમારી સાથે આવતા રહેશે.
હા બસ લે બની ગયો હવે.
રેડી? એટલે
આમ જ
હા રેડી. હો તું કે કે એ જલ્દી હેડ કે
ટેકનોલોજી ખાલી સાહેબ ઉતવાળો રાખો, બોલો.
ઉતવાળ કે જલ્દી હેડ કે મોડું થાય મારે છેતરી થાવ.
તો ખરી તો મૂકો.
Three two one start.
એ હેડ હેડ ભાઈ, મારે મોડું થાય, ક્ષેત્રે જવાનું છે.
હા બરાબર. હવે તો હવે હવે તારો તારો અહીંથી સીન લો
હવે અશ્વિનભાઈનો રોલ આવી ગયો છે.
સીન કેવો લેવાનો છે?
ભડક દે હો. Ready ready
start કરે.
three three two one start. હમ આવી ગયો. તો ગાઈઝ પરફેક્ટ આપણો એક શોર્ટ કમ્પ્લીટ થયો છે. હજી તો એડિટિંગ તો બાકી છે. હા એ પતિ.
બોલે ત્રીસ સેકન્ડ નો છે પણ બહુ મોંઘો પડે.
અને તમે આપણા વિડીયોની ક્લિયરિટી જોઈ લો,
ટોપ ક્વોલિટી
ક્લિયરિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. હા તમને બીજો હા બીજો બતાવી દઉં.
એ હેડ હેડ ભાઈ, મારે મોડું થાય, ક્ષેત્રે જવાનું છે.
એટલે ક્લિયરિટી એક નંબર જ આવશે.
દેખો,
એક શોટ માટેનો દેખો મેક મેકઅપ ચાલે હરો.
મેકઅપ આર્ટિસ્ટ
મેકઅપ આર્ટિસ્ટ અમારે એવા વિરાટભાઈ વિરાટભાઈ હમણાં નિકનેમ કહી ગયો ખોટું.
વિરાટભાઈ, વિરાટભાઈ
હા બરાબર પરફેક્ટ.
ભાઈ તમારે બ્લુટૂથ ખોલવાની જરૂર છે આમ તો.
મોસમ હેડતા નહીં હો.
મેં અડધા નહીં ને આવે છે યાર. હું રે કર્યા હું રે
ભિખારીનો વિડીયો બને હરો પણ તો આ કાકા આયા છે પૂછવા. આ અમારા હાલ જો એને આયા છે હમાસા લેવા આયા. કોક હાલતા હતો તાણ વીસ પચીસ રૂપિયા, બીજું શું થાય?
મનદીપ રે.
મંદીમ છે ગાડી એમ.
હા, લઈએ તો બે મોટા તમે.
બે બે ઉઠા અમે બાબા.
આ બધું મેલીને આવવાના હતો તો અમે
તમે તમે હજ કરી બી આ તો બે ઉઠા અમે નહીં આવતો.
આ તો એ ટેણી
ભિખારી ભીખી એટલી ચાલે તમે.
આમ દે હાલો બાબા મત હાલો, આમ દે હાલો રે, આમ દે હાલો રે.
આમ થોડું આ તો શું કે
નોમે કરો,
ઓલો ખળો આપણો અંદર.
હદ હદ બારું દાયરો.
નોમે કરો તમે.
હા તો છોકરા બોકરા આયા છે બધા ટેણીએ જોવે આપણું શૂટિંગ.
ટીમ વધી ગઈ છે હવે.
ટીમ આ તો હવે અમારે ટીમ મોટી થઈ જાય રે.
હા વાહ, ફેન છે, આ ફેન છે બધાને.
આ
આ થોડુંક આમ ફાડો.
અલ્યા ડોહા, હા ફાડી નાખ્યો મારું આખું શર્ટ.
અને અમારા રાઈડર બેઠા છે.
તો મિત્રો ફાઇનલી આપણું શૂટ પતી ગયું છે અને હવે બધું પેકઅપ થાય છે અને હજી તો બપોર પહે છે, પણ હવે ભૂખ લાગી છે બધાને એટલે ખાવા જવાનું છે.
આમ કાંઈક ચેલેન્જ બનાવશું, દેખજો.
ચેલેન્જ વીડિયો બીજો બનાવવાનો છે.
એટલે બંદૂક વાળા બનાવો એક બંદૂક ને વીડિયો
હે
જઈ રહ્યા છીએ.
દેખો, સરો લઈને આમ કરીને આમ સરો લઈને આવે જે હોય
હે
પંખો બંધ, પંખો બંધ. હવા વાયરો થતો જાય.
બોલો બોલો,
સરો ઓછી ગઈ.
તો કેસ કરવો પડશે તમારે. નહીં કરું
આ બધું તાર બાપ સામે બોલ.
તો મને જ્યાં બીક આવે એમાં.
હવે બધું પેક કરીને બ્રેક પડ્યો છે એટલે આ એને લાગી ભૂખ, એટલે હવે જઈને ખાઈ બાઈ લે, પછી પાછું બપોર પછી પાછું ચાલુ કરવાનું.
ભૂખ લાગી.
જેમ કે આખો દાડો બનાવી બનાવી જ કરવાના.
રવિ શનિમાં તો આખો દાડો
રવિ શનિમાં આખો દાડો જ હોય, જેમ કે પછી અહીંયાને ભણવા જવાનું હોય એટલે આપણે ડિસ્ટર્બ નહીં કરતા.
અને જલ્દી મારો એક ચેનલ વિડીયો ચેલેન્જ વિડીયો પણ આવે છે લોગ, એ તમે જોવાનું ભૂલતા નહીં.
ભણવાનો ટાઈમ હાલવો પડે છે ને.
હા.